તથા જીપીસીસી ના પ્રભારી મુકુલ વાસની પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા તેમજ વિધાનસભા વિપક્ષના નેતા તુષાર ચૌધરી રેલીમાં પ્રસ્થાન કરી સુરત મહાનગરપાલિકા ખાતે પૂર્ણ થઈ હતી રેલી દરમિયાન કોંગ્રેસ કાર્યકર્તાઓએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા લોકિતના પ્રશ્નોને લઈ અવાજ ઉઠાવ્યો હતો કોંગ્રેસ નેતાઓ જણાવ્યું હતું કે આવનારી ચૂંટણીઓમાં જનતા સરકારને યોગ્ય જવાબ આપશે અને કોંગ્રેસના લોકોના પ્રશ્નો માટે સત કોંગ્રેસ લોકોના પ્રશ્નો માટે સતત લડત આપતી રહેશે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી છેલ્લા કેટલાય વર્ષોથી સુરત મહાનગરપાલિકા અને ગુજરાતમાં રાજ કરી રહી છે પ્રજાએ મત આપ્યા હતા વિકાસ માટે પ્રગતિ માટે સુખ માટે શાંતિ માટે મોંઘવારી નાબૂદ કરવા માટે રોજગાર ઊભા થાય એના માટે એટલે સમાજના સૌ વર્ગના લોકો સાથે મળી અને આ ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા રાખી રહી છે પણ આજે આટલા લાંબા સમય પછી પણ પ્રજાને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે નાનામાં નાની બાબતો માટે સરકારી કચેરીઓથી માંડીને ધક્કા ખાવા અને ભ્રષ્ટાચારનો સામનો કરવો પડે છે તેવા સંજોગોમાં પ્રજાના અવાજને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન થયું છે અને સુરત શહેર કોંગ્રેસ સમિતિએ આ આયોજન કરી અને પ્રજાના અવાજને બુલંદ કરી અમે પ્રજાની પડખે ઉભા છીએ અમે એમની સાથે ઉભા રહ્યા છીએ